સો મિત્રો, મજામાં ને? તો મિત્રો, અત્યારે જો Sakhsi, અમારા દાદી એમ બેઠા, બાપુજી. અને હા મિત્રો, આજે શું કરે છે તમને બતાવીએ. Sakhsi, શું કરો છો બેટા?
અરે પપ્પા, અમે વલવાનું કરીએ છે.
જો, અને હા મિત્રો, જો અત્યારે અમારા બાપુજી સાસ બનાવવાની છે.
જો, સાસ બનાવી હોય, વલવાનું બનાવીએ.
જો
જો
જો આ વલણી છે.
જો, આ છે વલવાનું. ના જોઈએ તો જોઈ લેજો.
જો ઘરનું દહીં છે અને 2-3 દિવસે અમે આવી રીતે દહીં બનાવીને અને છાશ અને ઘી બધું ઘરનું જ બધું હોય, અમારા ઘરની જ ભેંસોનું.
ઘરનું દહીં હ. સાસ બનાવીએ. ઘરનું જ બધું હોય મિત્રો.
હા, મસ્ત. Sakhsi, પહેલાના જમાનામાં કેવું હતું Sakhsi?
અરે પપ્પા, જો પેલા જમાના હે ને હાથે વલાવતા હતા અને હવે તો મશીનો થઈ ગયો પપ્પા.
સાચી વાત કરી. જો હા, જો અત્યારે
મશીન આ ટોપ પાડી એટલે ચાલુ.
ચાલો, જો જો, કેવું વલાવવાનું કરે છે.
મશીનો જમવાનું ચાલુ છે.
હા,
જો દેશી ચૂલા ઉપર, ગામડામાં તો આવું જ હોય.
કરતું નહીં. લે, આવું રે, આવું રે.
અને આપણે Sakhsi પૂછ્યું છે એમના મમ્મીએ શું રસોડામાં બનાવ્યું છે. જો એ જ પણ દેશી ચૂલા ઉપર. તો Sakhsi, આજે શું સબ્જી શું બનાવ્યું છે તમારા મમ્મીએ?
મેથીની ભાજી અને બાજરીના લોટલા.
ક્યાં બાત હે! જો મેથીની, શું વાત કરો છો, મેથીની ભાજી અને બાજીના રોટલા અને બાપુજી બોલો એટલે સાસ ખાવાની મજા આવી જાય, એ પણ દેશી ચૂલા ઉપર.
અને હા ને હા
હું કેવું? જો
હા, અને પેલાના ગયરા તો હાથે વલોવતા હતા.
હા, સાચી વાત કરી.
હાથે.
આ બધી વાતો કોણ કરે તમને?
મારા દાદી.
જો દાદી તો બધું શીખવાડે Sakhsi. એક બાજુ આજે તો ઠંડી જોરદાર પડી.
જો, ઠંડી બહુ જ જોરદાર પડી છે.
લે તો
અને હા, ઘી કેવું નિકારે છે, ઘી ગરમ, એ બધું તમને બતાવીએ મિત્રો.
હા રાધે રાધે પપ્પા.
એના રાધે રાધે બેટા. જો નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો છે. જો Sakhsi નું માથું ઓરવે છે હિના. હા Sakhsi, સ્કૂલમાં જવાનો ટાઈમ થઈ ગયો.
હા હા,
હા, જો Sakhsi તૈયાર થાય છે, અમારો હિના પણ છે. અને ભણવાનું બેટા. હા, જો આવી રીતે તૈયાર થાય છે.
સારું.
જો વલણી કરે છે. અને હા, જો
જો જો જો, હું બોલવાની કરું.
મજા આવે ને Sakhsi?
મજા આવે છે પપ્પા.
જો
દાદી શીખવાડો.
તો પછી આ મખણ નીકળે Sakhsi, એના કઈ રીતે દાદી શું કરે છે?
ગરમ કરવાનું.
પછી ઘી બને?
હા, પછી ઘી બને.
જો Sakhsi આજે બહુ ખુશ લાગે છે. આજે સાસ ખાશે. હે, તમે સાસમાં શું શું નાખીને સાસ કઈ રીતે ખાઓ હો Sakhsi?
હા, જીરું વાટેલું.
જીરું, જીરું વાટીને એવું બધું. હે,
હા, મીઠું નાખવાનું.
બહુ સરસ. જો આજે તો Sakhsi આવી રીતે અમારી ગામડામાં બધું હોય.
તું જોવા જોવા.
હા, જો Sakhsi આજે બહુ ખુશ છે, વલણી કરે છે. દાદી તૈયાર થઈ જવાયું?
આમાં થઈ જશે.
હા, થઈ જશે પપ્પા.
હા, તો વલોનું પાકું કરવા પડે.
પછી ઘી ગરમ કરવાનું ને મોખન.
હા, બગી ચૂલા પર ગરમ કરી
હા.
મારે તો ગામડામાં તો આવું જ હોય, 2-3 દિવસે વલો નહીં કરવાની.
દેવાનું.
હું કેવું Sakhsi?
હા ભાઈ, મજા આવી જાય.
હા, મજા આવી જાય. ચોખ્ખું ઘી હે વ્યસન જો.
હા, ચકુજી.
હા મિત્રો, અત્યારે તો બધા પાઉચ થઈ ગયા ઘીના ડબ્બા હતા, ઘીનો ભાવ બહુ જ થઈ ગયો હતા. 620 રૂપિયા કિલોના ઘીનો ભાવ.
હા.
દાદી ચેક કરે છે, થઈ ગયું કે નહીં થઈ? દાદી ચેક કરો,
આવી ગયું,
આવી જવા થયું ને? જો મખન આવી જવા થયું.
આવી ગયું, આવી ગયું.
જો મિત્રો, મખણ આવી જવા થઈ છે, જો.
હા જો
થઈ ગયું, આવી ગયું.
થઈ ગયું છે.
હજુ જરી ફેરવવાનું છે.
થોડું હજુ બાકી હે, કાચું લાગે ને દાદી?
હા, કાચું લાગે છે.
ચાલુ ના થઈ જાય, સીટ ના પર.
તારી ગરમ Sakhsi મય મેલી ગરમ પાણી લઈ આવો.
હે થોડું, હા થોડું મશીનમાં મેલ દો.
મેલ દે પણ
જો દાદી મગાવે છે ને ગરમ પાણી.
લા મિત્રો, હવે મખણ બનાવી ગયું છે.
જાઓ ગરમ.
દાદી દાદી, હવે શું કરવાનું?
હા, આમાં બેટા તપેલી નાખીને ચૂલા મેલીને ઊનું કરવાનું, ઘી પાકું પાયો કરીને ઉતારવાનું.
ઉતરવાનું.
હમ, અસલ થઈ જાય પછી.
જો, આ છે માખણ.
માખણ
પછી ગરમ કરી દેવાનું.
પછી ગરમ કરી લેવાનું, પછી ઉતાર લેવાનું.
ગરમ ગરમ કરવાનું.
એ ડબ્બામાં ભરી લેવાનું એક ભાઈની
ડબરામ ભરી લેવાનું.
ડોલકા ભરીને મૂકી દે.
ડોલકું હોય ગમે તે. હે જો
હા
હા,
આવી રીતે અમે ગામડામાં કરીએ છીએ અને સાસ વલોણી કરીને સાસ દહીં એવું બધું ખાઈએ છીએ.
અને દાદી દાદી, બનાવજે.
હા, સારું બેટા, તમારે જ ખાવાનું ને બેટા.
હા જો જો તમે જો.
હા, તમારે જ ખાવાનું હો બેટા.
હારું. હા,
તો મિત્રો અત્યારે જો મખન ગરમ થવા મૂકી દીધું હશે તપેલી, મખન ગરમ થાય છે.
જો મખણ ગરમ થાય છે, જો જો, ના જઈએ તો જઈ લો.
આવી રીતે અમારા દાદી ગરમ કરશે. પછી જો આ ડબ્બો મેળ્યો છે, આ ઘીનો ડબ્બો છે, આ ડબ્બામાં ભરી લેવાનું. હું કેવું દાદી?
હા,
જો તો મિત્રો આવી
હા, ડબ્બામાં ભરવાનું.
ડબ્બામાં ભરી લેવાનું.
રીતે મખન વલોઈ નાખ્યું અને વલોઈને આ મખન ગરમ કરીએ છે.
હા,
પછી ચોખ્ખી જો આ ગઈની છે, આ છે ગઈની, ગઈનીથી ગાળી લેવાનું, ગરમ થઈ જાય એટલે પછી એટલે ચોખ્ખું ઘી બની જાય.
ગઈ છે. હા હા, ધીમી લાગે ને પપ્પા.
ધૂની લાગે. તો મિત્રો આટલે અમારો વિડીયો પૂરો કરીએ છીએ.
આટલા અમારો.
તમને અમારા હા ગામડાની સિસ્ટમ તમને કેવી લાગી મિત્રો એ જરૂરથી કોમેન્ટમાં લખજો.
હા, લગજો.
હા ચલો, રાધે રાધે.
રાધે રાધે.